મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. સૌથી મોટા ગુડ ન્યૂઝ મળી રહ્યા છે. અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બન્યું છે, આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કોઈ ખતરો નથી. મિત્રો, અત્યારની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બની રહ્યું છે, આ વાવાઝોડું આમ તો જોવા જઈએ તો દરિયાની અંદર બનતું હોય છે, પરંતુ અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, આ વાવાઝોડું ખાસ કરીને અડધું જમીન ઉપર અને અડધું મિત્રો દરિયાની અંદર બન્યું છે. અને આગળ જતાં વાવાઝોડું છે ખાસ કરીને દરિયાની અંદર જઈ અને મજબૂત બનવાની જગ્યાએ ખાસ કરીને જમીન ઉપર થોડુંક મિત્રો મુંબઈની ઉપર જ આગળ જઈ અને મિત્રો ખાસ કરીને ત્યાં ને ત્યાં એટલું ને એટલું ધીમું બની અને ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું વિખાઈ જશે. એટલે કે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કોઈ ખતરો નથી, ખતરો ટળી ગયો છે અને એનું કારણ પણ સામે આવી ગયું છે. અહીંયા મિત્રો આપણે ખાસ કરીને જોઈ શકો છો, આગામી સમયની અંદર આપણે મેપ અપડેટ કરી અને તમે જોઈ શકો છો, વાવાઝોડું આગામી સમયની અંદર ત્યાં ને ત્યાં જ રહેશે. અત્યારની લેટેસ્ટ આજની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો મુંબઈ ઉપર સાથે એક્ટિવ થાય છે અને ત્યાં ને ત્યાં જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું વિખાય છે. આવું શા માટે થયું? વાવાઝોડું શા માટે ન બન્યું? શા માટે વિખાઈ ગયું? અને આમ તો જોવા જઈએ તો ગુજરાતને સૌથી મોટો ફાયદો થયો છે, કારણ કે વાવાઝોડું આવે તો હાલ ઉનાળુ પાક ચાલુ છે અને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થઈ શકે છે. સાથે સાથે રસ્તા, વૃક્ષો અને લાઇટના થાંભલાઓ છે, આ સિવાય ઘણી બધી મિત્રો ખાસ કરીને મિલકતોને નુકસાન થઈ શકે છે. અને ખાસ કરીને વાવાઝોડું હાલના અપડેટ પ્રમાણે એવી શક્યતા બતાવી રહ્યું છે કે આ વાવાઝોડું આવશે નહીં, બનશે ખરું, પરંતુ ખાસ કરીને તેની અમુક ઝડપ ન બનવાને કારણે તેને સાયક્લોનની અંદર નામ પણ નહીં આપવામાં આવે, એટલે કે શક્તિ નામ પણ આપવામાં નહીં આવે. વાવાઝોડું શા માટે નથી બન્યું, વાવાઝોડાને કારણે ગુજરાતમાં વરસાદ રહેશે કે નહીં, તેની પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે વાવાઝોડું શા માટે નથી બન્યું તેની સૌથી મોટી અપડેટ મિત્રો તમને અહીંયા આપી દઉં, જેથી તમને પણ ખ્યાલ આવી જશે કે વાવાઝોડું શા માટે ન બન્યું. તો અહીંયા મિત્રો ખાસ કરીને એક મેપ બતાવી રહ્યા છે. આ મેપ તમે જોઈ શકો છો, જે એકદમ લેટેસ્ટ છે, છેલ્લી 12 કલાકનો મેપ છે. અને આ મેપની અંદર તમે જોવા જઈએ તો ખાસ કરીને આ એક પટ્ટો છે. અહીંયા એક મિત્રો આખો પટ્ટો બની ગયો છે અને આ પટ્ટો છે એ મિત્રો ક્લીન છે. લોકલ વેધરને કારણે જ મિત્રો આ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી આ વિસ્તારોની અંદર કોઈ પણ જાતનો વરસાદ નથી, કારણ કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો હાઈ પ્રેશરવાળી હવા બની છે. હાઈ પ્રેશરવાળી હવાનો મતલબ એમ થાય કે આ એરિયાની અંદર ખૂબ જ ગરમી, ખૂબ જ ઊંચી તાપમાનવાળી હવા બની છે. અને જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપરથી જે ભેજ મિત્રો આવી રહ્યો હતો, અહીંયા તમે જોઈ શકો છો, એકદમ એકદમ કારણ સાથે બતાવી રહ્યા છે કે આ જે ભેજ આવી રહ્યો હતો, આ ભેજને મિત્રો આ હવાએ એટલો બધો ધક્કો માર્યો છે કે જેને હિસાબે મિત્રો અરબી સમુદ્રમાંથી આવેલી જે હવા છે એ હવાને મિત્રો ખાસ કરીને યોગ્ય માર્ગ બન્યો નહીં. એટલા માટે જ મિત્રો આ હવા છે એ ખાસ કરીને મધ્ય ભારત ઉપર થઈ અને દક્ષિણ ભારત ઉપર થઈ અને ખાસ કરીને ફરી પાછી અહીંયા તમે જોઈ શકો છો એક ટ્રેન્ડ બન્યો છે અને ત્યાંથી મિત્રો છે એ વહી જઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો અહીંથી હવા છે આવી રીતે આવી રહી છે, અહીંથી પાછું રિટર્ન થઈ અને હવા પાછી આવી રીતે જઈ રહી છે. તો આ જે ગરમ પટ્ટો છે, ગરમ દબાણ વાળી હવા છે રાજસ્થાન, અફઘાનિસ્તાન ઉપર, પાકિસ્તાન ઉપર, તેને લઈને જ મિત્રો વેધરની અંદર મોટા ફેરફાર આવ્યા છે. હવે આગામી સમયની અંદર કેવો વરસાદ રહેશે તેને લઈને મિત્રો આપણે વાત કરી દેવી તો ખાસ કરીને આજે છે 23 તારીખ અને 23 તારીખની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને મોટા ભાગનો ભેજ છે આ મિત્રો આ વિસ્તારમાં સ્થિત થયો છે અને આગામી સમયની અંદર હવાનું હળવું દબાણ પણ મુંબઈ, મહારાષ્ટ્રની અંદર અને ગોવાની અંદર આજુબાજુ બનશે, પરંતુ આ હવા ઉપરની તરફ આવશે નહીં. આપણે એને અગાઉ આપણે સમજાવ્યું, કારણ કે ઉપલા લેવલે એક મિત્રો ખાસ કરીને હાઈ દબાણવાળી ગરમ હવા છે અને આ ગરમ હવાને કારણે તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતમાં હમણાં ફૂલ બફારો જોવા મળી રહ્યો છે, ફૂલ તાપમાન જોવા મળી રહ્યું છે, કારણ કે રોણ નક્ષત્ર બેસી રહ્યું છે અને નો તપા ચાલુ થશે અને આ નો તપાની અંદર ખૂબ જ તાપમાન પડતું હોય છે અને સાથે લાવેલો ભેજ મિત્રો આપણે વાત કરીએ એ પ્રમાણે એક પ્રકારનું ચક્કર ફરી રહ્યા છે અને એને કોઈ પણ પ્રકારની જગ્યા આગળ નીકળવા મળી રહી નથી. એટલે કે હજુ પણ વાવાઝોડાના ટ્રેકની અંદર ફેરફાર જોવા મળી શકે છે. એવું નથી કે ખાસ કરીને અત્યારના વિડીયોની અંદર આપણે માહિતી આપી અને ખાસ કરીને વાવાઝોડું ન બન્યું, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું એની રીતે મહેનત કરી રહ્યું છે, પરંતુ ખાસ કરીને વાવાઝોડું જમીન ઉપર બનવાને કારણે એને પૂરેપૂરો સપોર્ટ નથી મળ્યો અને ખાસ કરીને આ દરિયાકાંઠે બન્યું છે એટલે જોઈએ એવો સપોર્ટ ન બનવાને કારણે આ વાવાઝોડું મજબૂત બન્યું નથી અને મજબૂત વાવાઝોડું ન બને તો તેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને આ વાવાઝોડું છે પોતાની તાકાત લગાવી શકતું નથી. અને તમે જોઈ શકો છો પહેલી તારીખની આસપાસ આ વાવાઝોડું વિખાઈ જશે અને કોઈ મોટી શક્યતા નથી, પરંતુ લોકલ વેધર સિસ્ટમને કારણે ખાસ કરીને વરસાદ ચાલુ રહેશે. આ સિવાય જોવા જઈએ તો વિધિવત રીતે 27 તારીખની આસપાસ એટલે કે વાવાઝોડાને કારણે કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું છે 1થી 2 દિવસની અંદર બેસી જશે, ત્યાંથી ધીમે ધીમે આગળ પણ વધશે, પરંતુ ગુજરાતની અંદર ચોમાસાને પહોંચતા હજુ ઘણો સમય લાગી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.